હેલો મારા કલેજાઓ, તો આજે છે સ્પોર્ટ વીકનો ડે ટુ, તો કોલેજમાં મળીએ. શું માપો તમે? ખોખોનું ગ્રાઉન્ડ તૈયાર થાય રહ્યું. કેવું રે આમ સ્પોર્ટ વીકમાં? હા, તમારી સ્પીડ આય હે. ના બંકા, થોડીક શરદી થઈ ગઈ.
और गौतम
દશરથ માંજી,
G N M
શું લાગે તમને ક્રિકેટ ભાળવા આયા તે?
third year यहाँ पर बॉलिंग, पहली बॉलिंग
ટિકિટના પૈસા વસૂલ થયા છે અમારા.
બેઠા ભાળા બેઠા.
रोहित
બંકો રમેરો પાવ. ગૌતમ ગૌતમ
फील्डिंग सेट करते हुए।
ક્રિકેટ ચાલુ, ક્રિકેટ. અને આ ભાળો ક્રિકેટ જોવા આયા.
મોજ કરી રહ્યા છો તમે પણ આવી શકો છો આવી ક્રિકેટમાં મોજ લેવા અમારે કૃષ્ણા એન્ટરપ્રાઇઝ ભાભરની.
G N M third year का स्कोर है आठ ओवर की समाप्ति पे एक
ક્રિકેટ જોવા આયા તમે?
અમારે એવા નાગજી ભાઈને ફોલો ના કર્યા તો લાઈક, ફોલો અને શેર કરી દો.
सौ ग्यारह रन और यहाँ फर्स्ट इनिंग की समाप्ति और G N M first year को जीतने के लिए एक सौ बारह रन करने हैं।
એટલે લિંકને શેર કરવાના છે, પોતે શેર નહીં કરવાના.
નિકુલ
ના યાર, રિયલી ક્રિકેટ ભાળી રહ્યા છીએ.
હે બધિયા, હે શું કરવા આયા તમે?
ये मैं हूँ, ये हमारे प्लेयर है।
હા, બંકો બંકો પહેલો જ છગ્ગો. કેવું લાગે હારીન?
સારું લાગ્યું. અરે નહીં, હજુ હજુ ટાઈમ હે.
ફોરન કરી ગઈ છો? ફોરન.
બાર બાર એકો બાર.
ખોખોની મેચ હારીને આયા અમે. કેવું લાગે તમે?
બહુ દુઃખ લાગે યાર.
હું દેખાડું ખોખોની મેચ. એ સંજય અમરે
बहुत ही ट्राई कर रहे हैं अपना बेस्ट परफॉर्मेंस देने के लिए महेश बढ़िया सर, लेकिन अभी तक उनके बल्ले जो कि दिनेश अच्छे बैट्समैन थे, लेकिन उन्होंने खुद को नेक्स्ट बैट्समैन को बैटिंग करने के लिए अपना योगदान दिया
મારો વિજય વિજય તમારો ક્લાસ રમેરો, તમે શું કહેશો?
કઈ નહીં, શું કે હવે થઈ ગયું.
है। भावेश सर भी वेट कर पा रहे हैं कि अगर उनका बैटिंग मिला तो वो भी अच्छे लंबे छक्के
થઈ ગયો, કાંઈ કરી કહેવા નહીં તમારા.
મને વિશ્વાસ છે અમારા ક્લાસ વાળા જીતી જશે.
लगा सकते हैं।
એવું
लेकिन परियार
હા હા,
ક્રિકેટમાં તો હારી ના આયા,
सर निवेदन है कि कृपया एटलीस्ट उनको एक बॉल तो देना क्योंकि वो अपना एक सिक्स लगा सके।
એ ક્રિકેટમાં એ સિનિયરને થોડીક માન રાખ્યું અમને, બાકી આ અમારે જીતે એમ.
ગરીબી ઓટો મારી દીધી તમે.
महेश सर से निवेदन है कृपया अपने फील्ड को जल्दी से जल्दी सजाए और नेक्स्ट ओवर की राहुल सामना करेंगे महेश परियार।
ગરીબી નહીં,
ગૌતમ અમારે સિક્સ મારે પેલા બોલે સિક્સ ગોડા.
मौजूद है, इन्होंने दोनों दस्तानों में गेंद आई, लेकिन गेंद को मिस
હા
સ્ટેટ લેવલનો પ્લેયર છે.
करते हुए वहां पर एक और जीवनदान मिलता हुआ महेश परियार को।
હા,
सर, ये ग्राउंड इतना बड़ा है कि यहाँ पे बॉलिंग हो ही नहीं सकती।
વોલીબોલ વોલીબોલ ચાલુ है यहाँ પર.
अभी फिलहाल चल रहा ग्राउंड में मैन ऑफ the match रह के आ चुके हैं सागर सर।
અલા પણ ફિલ્ડિંગ ફિલ્ડિંગ. હા, બોલવું કઈ તાર બોલ. લ્યો, ઓયથી કોઈ ના થાય. હાલ પણ તું તો કોઈ કરતો તો તપેલું હિન્દી શું તારું તપેલું વ્લોગ ઉતારે? હા, ઉલટ હે. લે ઉલટ હેડ, ઉલટ ઉલટ ઉલટ. એ વન ઉલાડ દે, લે વન ઉલાડવા દે.
छह रनों के लिए यहाँ पर छह रनों के साथ टीम का स्कोर हुआ फोर्टी सिक्स रन।
હારી ગયા પાછા શું? રેહાના પેલા જીત્યા હો તમે. આ તો મેં વ્લોગ બનાવવાનું ચાલુ શું કર્યું એટલે મેં હારવા માંડ્યો, તમે હો છો.
તાકાત એની ના. હા, તો પણ આ
કબડ્ડી વિશે શું કહેશો તમે?
કબડ્ડી વિશે બસ આપણે વિજેતા થવાનું છે.
વિજેતા
વિજેતા આપણે થવાનું જ છે બાબા, આપણે ફાઇનલમાં આવી છે, આવવાના જ છે પાછા.
ડાયરેક્ટ આલેલું જ છે ને આપણે.
હાલાનું જ છે.
આપણે રેડર હું છું.
ઓલો ભાળ બેઠો એક નંબર. ઓ બ્રધર, તું મુઝસે પ્યાર કરતી હે કે નહીં કરતી? પ્રોફેશનલ કોર્સમાં છીએ આપણે. આ તલવિંદર આચિયો કર, આચિયો બંદર હે હે
બ્રેન હે બ્રેન.
એ તલવિંદર વાયા અંદર હે.
દિવ્ય બ્રધર, સામે લઢવાનું થઈ ગયું એ તો બતાવો.
અલા ઓય ઓય, હોમે ઝઘડો થઈ ગયો, હોમે ઝઘડો થઈ ગયો, મોટા ભાઈ ઝઘડો હેડેરો. અને
G N M first year versus B S C fifth eight sem.
હા, અને અમે અહીંયા એ અશોક એ.